નમસ્કાર જૈન મિત્રો, Market Weekly Update Episode No. 54માં આપ સૌનું સ્વાગત છે. દર શુક્રવારે આપણે સાંજે 6 કલાકે હાજર થઈ ગયા છે. આખા વીકમાં ભારતીય શેર બજારમાં શું ઘટનાઓ બની અને આવતા વીકમાં માર્કેટમાં શું ટ્રેન્ડ બનશે તેના પર ડિટેલમાં ચર્ચા કરવા માટે. મિત્રો, પેજ પર જો નવા આવ્યા હો તો અંત સુધી જોડાયેલા રહેજો. અંતમાં તમારો જેન્યુઇન અભિપ્રાય આપજો. સેશનની શરૂઆત કરતા પહેલા મિત્રો જણાવું કે અમે જે પણ માહિતી આપતા હોઈએ છીએ તે તમારી માર્કેટ પ્રત્યેની જાણકારી જે પણ છે તેમાં થોડું એનહાન્સમેન્ટ કરવા માટે આપતા હોઈએ છીએ. તમે કોઈ પણ ટ્રેડ કે કોઈ પણ એક્શન લો તેના પહેલા તમારે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરનો એપ્રોચ અવશ્ય કરવો. અમારી સાથે જોડાવવું હોય તો આપેલ લિંકથી તમે અમારી સાથે જોડાઈ શકો છો મિત્રો. તો મિત્રો, વધુ સમય ના લેતા આપણે સેશનની શરૂઆત કરીએ. આખા વીકમાં મિત્રો એક દિવસની ગેપ હતી, શોર્ટ વીક હતું. ગઈકાલના દિવસે ક્રિસમસને લીધે માર્કેટમાં રજા હતી. માર્કેટમાં આ વીકમાં ભારે પોઝિટિવિટી અને ફ્લેટ ટુ પોઝિટિવિટીનો ટ્રેન્ડ હતો. તો મિત્રો, આખા વીકમાં જે ઘટના બની તેમાં બે મહત્વના પરિબળ છે, તેના પર હું ડિટેલમાં ચર્ચા કરીશ. તો પોઝિટિવિટીની વાત કરીએ મિત્રો, તો પોઝિટિવ 89 પોઈન્ટ સાથે નિફ્ટી ઓપન થયું સોમવારના દિવસે 26,055ના લેવલ પર અને આજના દિવસે માર્કેટ 26,042ના ક્લોઝિંગ પર બંધ થયું. તો આખા વીકમાં આપણે જોઈએ મિત્રો, તો પોઝિટિવ ટ્રેન્ડ તો હતો, પરંતુ માર્કેટમાં એક ફિયર પણ હતો કે ઉપલી લેવલ પર વેચવાલી ના આવી જાય. તો તેની સાથે સાથે મિત્રો, માર્કેટમાં અમુક ઘટનાઓ એવી પણ બની જેને કારણે માર્કેટમાં અમુક રીતનું વોલેટિલિટી બની. તો એ કયા પરિબળો છે, તેની સાથે સાથે આગામી સમયમાં 2026માં શું પગલાં લેવા જોઈએ આપણે, જેથી આપણા પૈસા માર્કેટ જેટલા અથવા માર્કેટના જે રિટર્ન છે તેનાથી વધુ બને. તો મિત્રો, આખા વીકમાં વોલેટિલિટી ઇન્ડેક્સ જે દર્શાવે છે એ એના ઐતિહાસિક લેવલ પર છે. વોલેટિલિટી ઇન્ડેક્સ શું કહેવા માંગે છે? તો મિત્રો, વોલેટિલિટી ઇન્ડેક્સ સોમવારના દિવસે 9.52ના લેવલ પર હતું. આજના દિવસે એનો ઐતિહાસિક લો 9.19નો બન્યો છે. તો બજાર માટે આ જે ઇન્ડેક્સ જે છે એ ઘણો મહત્વનો છે. વોલેટિલિટી ઇન્ડેક્સનો મતલબ એ છે મિત્રો કે જ્યારે જ્યારે આ ઇન્ડેક્સ ઐતિહાસિક લેવલ 10ની નીચે આવે છે ત્યારે ત્યારે તેમાં જે ઓપ્શનના જે પ્રીમિયમ છે એ ખૂબ ઓછા થઈ જાય છે, તેના પ્રીમિયમના ભાવ ખૂબ સસ્તા થઈ જાય છે. ઓપ્શનમાં જે પ્રીમિયમમાં જે ઘસારો થતો હોય છે તે ખૂબ ઓછો થતો હોય છે.
તેને કારણે જે ઓપ્શન બાયર હોય છે તેમને ખાસી એવી મોજ પડી જતી હોય છે. પરંતુ આ સમયે એક નાનું ટ્રિગર પણ મોટી વોલેટિલિટી ક્રિએટ કરી શકે છે. તો જે ટ્રેડર મિત્રો હોય એમને ખાસ કરીને આ સિચ્યુએશનમાં સંભાળવા જેવું છે, કારણ કે અમુક વાર એક નાનું ટ્રિગર પણ મોટી વોલેટિલિટી ક્રિએટ કરી શકે છે અને તમારી જે પણ પોઝિશન હોય તેમાં મોટો ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. તો VIX જે અત્યારના લેવલ પર છે મિત્રો, તે તેના લાઈફ ટાઈમ લો પર ચાલી રહ્યું છે. એનો મતલબ એ નથી કે રિસ્ક નથી. રિસ્ક બની શકે છે કોઈ પણ રીતે. રિસ્ક બનવા માટે કોઈ પણ ટ્રિગર બજારમાં આવી શકે છે. હાલમાં માર્કેટમાં હોલિડે સિઝન ચાલી રહી છે. યુએસના માર્કેટ તેના લાઈફ ટાઈમ હાઈ પર ચાલી રહ્યા છે. તદુપરાંત આવતા વીકમાં ઓલમોસ્ટ ન્યૂ યરને લીધે માર્કેટમાં ટ્રેડિંગના જે વોલ્યુમ છે એની સંભાવના એવી છે કે પૂરેપૂરી કે વોલ્યુમ ઓછા બને, તો બહારની તરફથી સેન્ટિમેન્ટ જે બી હશે મિત્રો એ ઓછા રહેશે. આવતા વીકમાં માર્કેટમાં જે પણ સેન્ટિમેન્ટ હશે એ લોકલ સેન્ટિમેન્ટ પર બજાર કામ કરશે, પરંતુ વૈશ્વિક લેવલ પર કંઈ બહુ મોટી ઘટના બને તો કદાચ બજારના સેન્ટિમેન્ટ નેગેટિવ બની શકે. તો મિત્રો, આખા વીકમાં જે ડેટા બન્યા તેના પર આપણે વાત કરીએ તો મિત્રો, આખા વીકમાં ગોલ્ડે અને સિલ્વરે ફરી નવો લાઈફ ટાઈમ હાઈ ટચ કર્યો. સિલ્વરે આ વીકમાં મિત્રો આપણે જોઈએ તો આજના દિવસમાં 2,32,000નો લેવલ પાર કર્યું અને ગોલ્ડે 1,39,162નો લેવલ પાર કર્યું. તો આ શું દર્શાવે છે? તો મિત્રો, ગોલ્ડ અને સિલ્વર એવું દર્શાવે છે કે હાલમાં જે કોમોડિટી છે તેની ડિમાન્ડ ખૂબ છે, સપ્લાય સિલ્વરનો ઘણો ઓછો છે અને તેને કારણે આ બે કોમોડિટીના પ્રાઇસ રોજે રોજ વધી રહ્યા છે. તો હવે તેને લઈને ઇક્વિટી માર્કેટમાં અસમંજસ બની રહી છે કે હવે તમારે શું કરવું જોઈએ. તો મિત્રો, હાલમાં પણ જો તમે એવું વિચારતા હો કે તમારે પણ ગોલ્ડ અને સિલ્વરમાં તમારું પોર્ટફોલિયો શિફ્ટ કરી દેવું જોઈએ, તો મિત્રો તમે બહુ મોટી ભૂલ કરી રહ્યા છો. આને કહેવાય રિસન્સી બાયસ. રિસન્સી બાયસ એટલે એવું કહેવાય કે હાલમાં ટૂંક સમયમાં, એટલે કે 6 મહિનાથી લઈને 1 વર્ષના વચ્ચે જે પણ સેક્ટર ચાલ્યા હોય, જે પણ કોમોડિટી ચાલી હોય કે જે પણ મ્યુચ્યુઅલ ફંડના રિટર્ન વધારે બન્યા હોય, તમે તમારું આખું ધ્યાન અને આખો પૈસો ત્યાં ફેરવી દો. હવે એવું બની શકે કે તમે જ્યારે પણ પૈસો ત્યાં ડાયવર્ટ કર્યો ત્યારબાદ ત્યાંથી થોડો હાઈ બનાવીને તરત એનું ડાયવર્સિફિકેશન નીચે તરફ થાય. તો આ એક વસ્તુ એવી છે જે આપણે 2026માં ટાળવા જેવી છે. 2025માં આપણાથી જે પણ ભૂલ થઈ તે હવે 2026માં આપણે નથી કરવી. પ્રોપર એસેટ એલોકેશન આપણે અવશ્યથી કરવું જોઈએ મિત્રો.
આ એ જ ગોલ્ડ ને સિલ્વર છે જેને 1.5થી 2 વર્ષ પહેલા કોઈ નજર પણ નહોતું લગાવતું અને હાલમાં તમામ લોકો ગોલ્ડ અને સિલ્વર પાછળ ઇન્વેસ્ટમેન્ટ માટે દોડી રહ્યા છે. મારી પાસે ખુદના દિવસના 4થી 5 કસ્ટમરના SMS અને ફોન આવી રહ્યા છે. તો એના માટે મિત્રો, ખાસ કરીને એસેટ એલોકેશન જેની પાસે પણ હોય તેમને કોઈ ચિંતા કરવા જેવી છે નહીં. એસેટ એલોકેશન તમારા પોર્ટફોલિયોમાં બહુ મહત્વનું પરિબળ હોવું જોઈએ. તમારી એજ કોઈ પણ હોય, તમે 20થી 30માં હો, 30થી 40માં હો કે પછી તમારી એજ રિટાયરમેન્ટને પાર કરી ગઈ હોય, તો એસેટ એલોકેશન એના માટે જરૂરી છે મિત્રો કે જ્યારે પણ તમારી પાસે તમારા પોર્ટફોલિયોમાં તમામ વસ્તુઓ હોય, ગોલ્ડ હોય, ઇક્વિટી હોય, બોન્ડ હોય, ફિક્સ એસેટ હોય, તો તમારા પોર્ટફોલિયોમાં તમામ વસ્તુઓ કવર હોય તો તમને કોઈ પણ માર્કેટમાં કોઈ મોટી મુવમેન્ટ આવે તો તમને તમામનો એડવાન્ટેજ મળે. અને જો કોઈ સેક્ટર કે કોઈ કોમોડિટી ખોટું પરફોર્મન્સ આપે કે ખરાબ પરફોર્મન્સ આપે તો તેની સામે હેજ કરવા માટે તમારી પાસે અલગ બીજા પ્રોડક્ટ કે એસેટ અવેલેબલ છે. તો તેના માટે એસેટ એલોકેશન બહુ મહત્વનું છે. તો ગોલ્ડ અને સિલ્વરની સાથે મિત્રો, આપણે જોઈએ કે આ વીકમાં ડોલરે પણ સ્થિરતા જાળવી છે ભારતીય રૂપિયાની સામે અને 89.54નો આખા વીકનો આપણા માટે પોઝિટિવ લેવલ હતું. ત્યારબાદ થોડું ઉપર આવ્યો છે ડોલર અને આજના દિવસે 89.85ના લેવલ પર હાલનો આપણો રૂપિયો ટ્રેડ કરી રહ્યો છે. તેને સ્થિર કરવા માટે RBI દ્વારા બે બહુ મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા છે. તો મિત્રો, RBI દ્વારા નવેસરથી ફરી 2026માં જાન્યુઆરી મહિનામાં 2 લાખ કરોડ નવેસરથી સિસ્ટમમાં ડિપ્લોય કરવાની ઘોષણા કરવામાં આવી. હવે આ 2 લાખ કરોડ જે રૂપિયા RBI સિસ્ટમમાં ડિપ્લોય કરશે તે કઈ રીતે કરશે? તો મિત્રો, 2 લાખ કરોડ રૂપિયા RBI બેંકોને ડિપ્લોય કરશે, તેમાં ડોલરની એક્સચેન્જની સામે અમુક પૈસા ડાયવર્ટ થશે, તેની સામે આપણા રૂપિયાની લેવડ દેવડ થશે, તો એને કહેવાય ડોલર સ્વેપ. અને બીજી મુવમેન્ટ એ રહેશે કે ઓપન માર્કેટ ઓફર દ્વારા RBI bond ખરીદશે બેંકો પાસેથી. અને તે ઉપરાંત આ તો થઈ 2 લાખ કરોડની જાહેરાત. તે ઉપરાંત બેંકોને અલગથી પૈસા આપવા માટે RBI તરફથી બીજા 1 લાખ કરોડની ઓન એનાઉન્સમેન્ટ થઈ છે. તો આ એક અલગ રણનીતિ સાથે RBI governor ચાલી રહ્યા છે. તેમનું એક સ્પષ્ટ નિર્ણય દેખાઈ રહ્યો છે કે ભારતની જે ગ્રોથ જે છે એ અટકવો ના જોઈએ કોઈ પણ રીતે. તો આ એક RBIનો બહુ પોઝિટિવ વ્યૂ છે ઇન્ડિયન ઇકોનોમીને લઈને, અને આગામી સમયમાં ભારતમાં જે મોંઘવારીના આંકડા જે આપણે જોઈ રહ્યા છે તેને જોવાની પદ્ધતિ પણ બદલાઈ જવાની છે. આપણે આપણા પેજ પર ઓલરેડી આ વાત શેર કરી હતી મિત્રો. મોંઘવારીના જે આંકડા દર મહિને જાહેર થાય છે, સીપીઆઈ એટલે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ, આ જે આંકડા છે મિત્રો, ફેબ્રુઆરી 2025થી જે પણ થશે તેનો બેઝ યર બદલાઈ જશે. હાલમાં જે બેઝ યર છે મિત્રો, 2012ના બેઝ યર પર આપણે કાઉન્ટિંગ થાય છે. હવે આપણા જે ભારત દેશ છે તેમાં છેલ્લા 12 વર્ષમાં, 13 વર્ષમાં, 2012થી લઈને 2025 એન્ડ, એટલે જે આ 12-13 વર્ષનો જે પીરિયડ છે તેમાં ઇકોનોમિકલી ઘણા બધા ફેરફાર થયા છે. તો તેને લઈને નવો બેઝ યર જે છે એ 2017થી કાઉન્ટ થશે અને તેને કારણે આંકડા જે છે તેમાં ડ્રાસ્ટિક ચેન્જ થઈ શકે છે. તેની સાથે સાથે મિત્રો આપણે જોઈએ તો આઈઆઈપીના જે બેઝ યર છે તેમાં પણ ફેરફાર થવાનો છે. આઈઆઈપી એટલે ઇન્ડસ્ટ્રીયલ ઇન્ડેક્સ ઓફ પ્રોડક્શન, તો આના આંકડામાં પણ ફેરફાર થવાનો છે મિત્રો. આના પણ બેઝ યર જે છે 2011-12થી લઈને 20-21 કરવામાં આવ્યું છે. આનું જે નવું કેલ્ક્યુલેશન છે એ મે 2025થી લાગુ પડશે, એટલે આગામી 6 મહિના પછી જે આંકડા પ્રસ્તુત થશે જૂન મહિના પછી, એ ભારતના જે આંકડા હશે એ એકદમ લેટેસ્ટ હશે, ભારતની નવી ઇકોનોમીને સમજીને બનેલા હશે. કારણ કે 2012નું ઇન્ડિયા અને હાલનું 2025નું ઇન્ડિયા, તેમાં આસમાન જમીનનો ફરક છે. 2012માં આપણે ઓનલાઈન ટ્રાન્ઝેક્શનમાં ઘણા પાછળ હતા. આજે આપણે દુનિયાના ચોથા ટ્રાન્ઝેક્શનમાં આપણે દરેક ટ્રાન્ઝેક્શન આપણું હોય છે. તેની સાથે સાથે આપણે IT ક્ષેત્રની સાથે સાથે આપણે ડિફેન્સ ક્ષેત્રમાં પણ બહુ મોટું હરણફાળ ભરી છે. તો આપણી નજર રહેશે આ આંકડા પર. જ્યારે પણ કોઈ પણ અપડેટ આવશે આપણે આપણા પેજ પર જરૂરથી શેર કરીશું. તેની સાથે સાથે મિત્રો વાત કરીએ કે ક્રૂડમાં પણ આ વીકમાં થોડોક અપસાઇડ જોવા મળ્યો. ક્રૂડમાં ગયા વીકનો જે મેં વાત કરી હતી તમને, 2021ના લેવલ પરથી ક્રૂડ હાલમાં થોડુંક ઉપર આવ્યું છે. 60.96નું લેવલ હતું આ વીકમાં સૌથી નીચું સોમવારના દિવસે, અને આજના દિવસે ક્રૂડ 62.31નો ભાવ છે. તો ક્રૂડને લીધે ભારતનું જે એક્સપોર્ટનું જે બિલ છે એ બહુ મહત્વનું બનતું હોય છે. જેટલો ભાવ તેનો નીચેના લેવલ પર હોય છે તેટલી આપણી ઇકોનોમીને બૂસ્ટ મળતો હોય છે, આપણા ફોરેન એક્સચેન્જ રિઝર્વને એટલું સપોર્ટ મળતો હોય છે. તો આ તો થઈ મિત્રો ક્રૂડ ડોલર ગોલ્ડ, સિલ્વર અને વોલેટિલિટી ઇન્ડેક્સની વાત. હવે અમુક પરિબળો જે માર્કેટને અસર કર્યા આ વીકમાં તેના પર આપણે ચર્ચા કરીએ. ત્યારબાદ આપણે આવતા વીકના શું સેન્ટિમેન્ટ રહેશે તેના પર માહિતી હું તમને શેર કરીશ. તો આ સપ્તાહમાં મિત્રો સેબી તરફથી એક એક્શન લેવામાં આવી. એક્શન લેવામાં એવી આવી કે રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના જે શેર છે તેના પર ટ્રેડિંગ સસ્પેન્ડ કરવામાં આવ્યું. હાલમાં એનસીએલટી દ્વારા જે ચાલતા કેસ છે તેને લઈને આ પગલું લેવામાં આવ્યું છે. હાલમાં આ કંપનીને જે ઘટના બની છે, જે કેસ બન્યો છે, તેમાં એક્સચેન્જ દ્વારા એ કેટેગરીમાં મૂકવામાં આવ્યું છે. તેમાં સપ્તાહમાં માત્ર એક જ વાર ટ્રેડ થશે. તો આગામી સમયમાં આ શેરમાં ભારે વેચવાલી બની શકે છે. 19 ડિસેમ્બરે આ શેરમાં અંતિમ ટ્રેડ પડ્યો હતો. હાલમાં એનો ભાવ જે છે 173 રૂપિયા છે. આ વર્ષનો એનો હાઈ 425 રૂપિયા છે. તો શું તમે પણ આ શેર તમારા પોર્ટફોલિયોમાં હોલ્ડ કરો છો? જો તમારી પાસે આ શેર હોય તો તમે અમને જણાવો, અમે તમને આગળ માહિતી આપીશું કે આગળ એમાં શું કરવું જોઈએ. હવે આપણે વાત કરીએ મિત્રો કે સિમેન્ટ સેક્ટરમાં શું ચાલી રહ્યું છે. મિત્રો, આ વીકમાં સિમેન્ટ સેક્ટર પર બહુ મોટા મહત્વના ન્યૂઝ આવ્યા. સિમેન્ટ સેક્ટરમાં હાલમાં આપણે જોઈએ તો ઇન્ડિયામાં હવે બે પ્લેયર જ મોટા રહ્યા છે, શ્રી સિમેન્ટ અને તેની સામે આપણે જોઈએ તો અંબુજા સિમેન્ટ, એસીસી સિમેન્ટ અને ઓરિએન્ટ સિમેન્ટ, અને ચોથું આપણે કહીએ તો અલ્ટ્રાટેક. તો ત્રણ મહત્વની કંપનીઓ સિમેન્ટ સેક્ટરની, અંબુજા સિમેન્ટ, એસીસી સિમેન્ટ અને ઓરિએન્ટ સિમેન્ટ, આ ત્રણ જે ઓનર જે છે અદાની, તે પોતાની કંપનીનું મર્જર કરવા જઈ રહ્યા છે. હવે આ મર્જર જે થશે મિત્રો, તેને કારણે સિમેન્ટ સેક્ટરમાં ફરી એકવાર આપણે જોઈશું કે અમુક જ પ્લેયરની મોનોપોલી અને ટ્રાયોપોલી બનવા જઈ રહી છે. તો આ ટ્રાયોપોલી અને મોનોપોલી જે છે મિત્રો, આપણી ઇકોનોમી માટે સારી વસ્તુ ન કહેવાય. હાલમાં જે ઘટના બની આપણે ડિસેમ્બર મહિનાના શરૂઆતમાં ઇન્ડિગો એરલાઇન તરફથી, તેણે આખા દેશમાં આપણે જોયું કે શું ઉથલપાથલ થઈ. તો આ જે ઘટના બનશે તેના પર તમારું શું કહેવું છે તે તમે અમને જણાવો. અમારી તો આ સેક્ટર પર અને તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર પર નજર છે જ. આગળ કંઈ પણ માહિતી હશે તો આપણે તમને જરૂરથી શેર કરીશું. હવે આપણે જોઈએ મિત્રો કે શોર્ટ વીક હતું, તેમાં પણ એફઆઈનું જે સેલિંગ હતું તે ચાલુ રહ્યું. ગયા વર્ષના જે આંકડા છે તેના પ્રમાણમાં આ મહિનામાં અને ખાસ કરીને આ વીકમાં જે સેલિંગ થયું છે મિત્રો, તે ઘણું એવું ઓછું થયું છે. તો આ વીકમાં જે મિત્રો એફઆઈ દ્વારા જે સેલિંગ થયું છે, 3,973 કરોડનું નેટ કેશમાં સેલિંગ થયું છે. હું આ આંકડા 3 દિવસના પ્રસ્તુત કરું છું. આજના આંકડા હજી મારી પાસે અવેલેબલ નથી.
તો FII દ્વારા જે સેલિંગ થયું તેની સામે DII દ્વારા રેકોર્ડ બ્રેક 84 દિવસનું નેટ બાઇંગ થયું અને આ સપ્તાહમાં 10,251 કરોડનું બાઇંગ થયું કેશમાં. તો હવે FII અને DIIનો ડિફરન્સ મહત્વ તમને સમજાવું મિત્રો, કે FII જે છે મિત્રો એ બહુ બેરહેમ હોય. બેરહેમ એટલે એ રીતે હોય કે જ્યારે એમને કોઈ પણ શેર કે કોઈ સેક્ટરમાંથી એક્ઝિટ લેવું હોય તો એ લોકો કોઈ પણ લેવલ પર એક્ઝિટ લે, કે જ્યારે એમને કોઈ પણ પોઝિશન કાપવી હોય તો એ લોકો એવું ના જુએ કે એમને કયા ભાવે પરચેસ કર્યું હતું, એ સીધું એમનો સેલ ઓર્ડર મૂકી દે અને સાંજે તમારી પાસે ડેટા આવે. જ્યારે DII હોય, DII એટલે આપણા લોકલ પ્લેયર્સ, તે મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીથી માંડીને તમારું જે પણ નેટ બાઇંગ થતું હોય, તે સિવાય ભારતની જે પણ ઇન્સ્યોરન્સ કંપનીથી માંડીને આપણા પેન્શન ફંડ દ્વારા જે પણ બાઇંગ થતું હોય એ બધા DII તરફમાં કન્સિડર થાય. તો DII જે પણ હોય એ સેક્ટરને પહેલાં ફોકસ કરતા હોય છે, ત્યારબાદ જે તે કંપનીના વેલ્યુએશનની સાથે સાથે અમુક એના જે ટાર્ગેટ હોય તેના પર એ લોકો કામ કરતા હોય છે. તો FII જે હોય તેની સામે DIIનો એપ્રોચ જે હોય મિત્રો એ ઘણો અલગ હોય. પરંતુ જ્યારે જ્યારે FII buying કરે છે મિત્રો, તો બાઇંગ પણ એ રીતે જ કરતા હોય છે. જ્યારે DIIને કોઈ પણ બાઇંગ કરવું હોય છે તો એ લોકો જોતા હોય છે કે જે તે કંપનીનો પ્રાઇસ અર્નિંગ રેશિયો શું છે, તેની પ્રોફિટેબિલિટી શું છે. પરંતુ તેની સામે જો FIIને બાઇંગ કરવું હોય તો માત્ર તે લોકો પોતાની રિસર્ચ ટીમને એના પર કામ કરે લગાવે અને ત્યારબાદ તે લોકો જે બાઇંગ મૂકે છે તેને કારણે જે તે સેક્ટરમાં અને જે તે શેરમાં અચાનક બહુ મોટું ટ્રેન્ડ રિવર્સલ થતો હોય છે. તો FII અને DII વચ્ચે આ મેજર ડિફરન્સ હોય છે મિત્રો. તો એના જે ટ્રેન્ડ જ્યારે પણ બદલાય છે ત્યારે માર્કેટમાં બહુ મોટી ઉથલપાથલ થતી હોય છે. આપણે એક વર્ષથી જોયું છે મિત્રો કે FII દ્વારા નેટ સેલિંગ આખા વર્ષમાં ચાલુ રહ્યું છે. હાલમાં એ લોકોએ થોડુંક સેલિંગ ઓછું કર્યું છે અને આપણે લાઈફ ટાઈમ હાઈને ટચ કરી ગયા. હવે આપણે લાઈફ ટાઈમ હાઈને ટચ તો કરી ગયા મિત્રો, પરંતુ મોટા ભાગના લોકોના જે પોર્ટફોલિયો છે એ તો માઇનસમાં જ છે. તો માઇનસમાં હોવાનું કારણ એ છે કે તમે બજારના ટ્રેન્ડ સાથે નથી ચાલ્યા, તમે બજારના ટ્રેન્ડને સમજવાની કોશિશ કરી, પરંતુ તેની સાથે સાથે તમે બજારને થોડાક સમય માટે નિગ્લેક્ટ કર્યું કે અમુક સમય પછી બજાર શાર્પલી રિકવર કરશે. પરંતુ અમુક વાર એવું બી બનતું હોય છે કે તમારા બધા એનાલિસિસ ખોટા પડે. તો મિત્રો આમાં એવું હોય છે કે માર્કેટમાં અમુક વાર તમારા બધા પરિબળો બરોબર હોય, સ્ટીલ તમે લોસ કરતા હો. તેનું કારણ એ છે મિત્રો કે અમુક વાર ટ્રેન્ડ જ્યારે બી સેટ થતા હોય છે તે પહેલાં એકવાર ફરીથી નીચેના લેવલ પર બજાર ટેસ્ટ થાય, ત્યારબાદ જ બજાર તેના અંતિમ સપોર્ટ પર આવીને ઉપર જતું હોય છે.
તો મિત્રો, આ સમયે આ વર્ષમાં નિફ્ટીમાં જે ઘટના બની તેના પર હું વાત કરું મિત્રો. નિફ્ટીનું આ વર્ષનું જે લો છે મિત્રો, 21,743નો લો છે. ત્યાંથી બજાર આજે 26,042ના લેવલ પર છે. આજના દિવસનો નિફ્ટીનો લો 26,008 હતો. તો નિફ્ટીનો એક વર્ષના લોથી મિત્રો આપણે જોઈએ તો બજારે 20%નું રિટર્ન આપ્યું છે. તેની સામે ગયા વર્ષથી આજનો ડેટા લઉં, ગયા વર્ષે આજના દિવસે બજાર હતું 23,750. 23,750 એટલે કે 26 ડિસેમ્બર 24ના દિવસથી આજનો દિવસ લઈએ તો બજાર 9.75% વધ્યું છે નિફ્ટી. તેની સામે સેન્સેક્સ 8.40% વધ્યું છે. ગયા વર્ષે 78,472 હતું સેન્સેક્સ અને તેની સામે એક્ઝેક્ટ એક વર્ષનો લો આપણો સેન્સેક્સનો 71,425 હતો અને આજના દિવસે સેન્સેક્સનું જે ક્લોઝિંગ છે 85,041 છે. તો બજારના ટ્રેન્ડને સમજવો ખૂબ જરૂરી છે મિત્રો. અને મેં તમને જેવું કહ્યું કે જ્યારે જ્યારે એફઆઈ એનું સેલિંગ બટન ઓન કરે તો પછી એ કોઈ પણ ના જુએ કે બજાર કયા લેવલ પર છે કે એફઆઈનું શું ટ્રેન્ડ છે. જ્યારે એફઆઈને વેચવું હોય તો એ લોકો કોઈ પણ લેવલ પર એ લોકો એક્ઝિટ કરતા જ હોય છે, પરંતુ તેઓ તેની સાથે સાથે અમુક પરિબળો પણ ધ્યાનમાં લેતા હોય છે, જેમાં ગવર્મેન્ટની સ્ટેબિલિટીથી માંડીને મોટા મોટા સેક્ટર જે છે તેના આઉટલુક શું હોય છે. હાલમાં એ લોકોએ આપણા ઇન્ડિયા પર જે મોટા મોટા જે એફઆઈ છે અને બીજા બધા જે ફંડ હાઉસ છે તે લોકોએ ઇન્ડિયા પર બુલિશ રિપોર્ટ આપ્યો છે. હવે જ્યારે પણ આ બુલિશ રિપોર્ટ પર એ લોકો એક્શન લેશે તો બજાર અહીંયા તો નહીં જાય. તો બજાર માટે આગામી પડાવ શું છે? તો હું આગામી પડાવ એટલે કે ટૂંકા ગાળાની વાત કરું મિત્રો, તો ટૂંકા ગાળા માટે આવતા સપ્તાહ માટે આગામી પડાવ આપણે જોઈએ તો 26,300 બજાર માટે એક હર્ડલ બની શકે છે. અને બજાર આજના દિવસે જ્યાં ક્લોઝ થયું છે તે બજાર માટે એક સપોર્ટ છે. તેની નીચે આપણે જોઈએ તો કોઈ મોટી ઘટના બને તો એની નીચે કદાચ ક્લોઝિંગ પણ આપી શકે છે, તો પછી બજાર માટે નીચેની વિન્ડો ઓપન થઈ શકે છે. તો આ હતું મિત્રો આ વીકનું માર્કેટ વીકલી અપડેટ. તો આગામી સમયમાં 2025માં આપણે જે ભૂલ કરી એ આપણે નહીં કરીએ. અને તમારા કોઈ પણ સવાલ હોય, તમારા કોઈ પણ સુઝાવ હોય તો તે અમને લખીને જણાવો. તમે અમને અંગતમાં મેસેજ કરી શકો છો, તમે અમને અહીંયા ટેક્સ્ટ મેસેજ પણ કરી શકો છો. હવે આપણું આગામી જે સેશન હશે એ રહેશે 2 જાન્યુઆરી 2026ના દિવસે, 2026નું સૌપ્રથમ સેશન. તો તેની સાથે આપણે આજના દિવસે સેશનનું સમાપન કરીએ છીએ. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.